તો ચાલો મિત્રો, આજે વાત કરીએ, જો આવી રીતના કંઈક તમારા ફોટા બનાવે નવી સ્ટાઇલમાં, બરાબર, તો તમારે એક ક્લિકમાં આવી રીતના ફોટા બની જશે. અને મિત્રો, આ વિડીયોમાં મેં બધા જના પ્રોમો કોડ આપી દીધેલા છે અને મિત્રો વીસ ફોટા એડિટિંગ કેવી રીતે કરવા તે પણ પ્રોમો કોડ આપેલા છે. જો મિત્રો આવી રીતના ફોટો બનાવો તો સાઈડમાં આવો પ્રોમો કોડ છે મિત્રો, તે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા કોઈ પણ નોટબુકમાં બુક કરી લેવાનું છે અને મિત્રો આવી રીતે લખી નાખવાનું છે, બરાબર, અને અથવા કોપી કરી નાખવાનું છે, બરાબર. જો આવી રીતના ફોટા બનાવે તો આવું યુઝ કરવાનું છે, બરાબર, જે મેં સાઈડમાં લખેલું છે, બરાબર. ચાલો કેવી રીતે યુઝ કરવું હું તમને વિડીયોમાં બતાવીશ. તો એ કોપી કર્યા પછી મિત્રો લખી નાખ્યા પછી આપણે મિત્રો ક્રોમ બ્રાઉઝરમાં અથવા ગૂગલમાં જવાનું છે, બરાબર. ચાલો હું ક્રોમ બ્રાઉઝર છે મિત્રો ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી અહીં સર્ચનું નિશાન હોય છે મિત્રો, ત્યાં ક્લિક કરવાનું છે અને અહીંયા અહીંયા એક સ્પેલિંગ લખવાનું છે. સ્પેલિંગ જો આવી રીતના ગૂગલ ગેમિંગની સ્પેલિંગ લખવાનું છે. ચાલો મેં સ્પેલિંગ લખી નાખ્યો છે, બરાબર. ત્યાર પછી અહીં પહેલી વેબસાઇટ છે ગૂગલ ગેમિંગ, તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા પછી શું કરવાનું છે ચાલો વાત કરીએ. જો અહીંયા આવી રીતના વેબસાઇટ ખુલશે, બરાબર. એટલું થયા પછી પ્લસનું નિશાન દેખાશે નીચે સાઈડમાં, તેના ઉપર ક્લિક કરીને બીજામાં જવાનું છે અપલોડ ફાઇલમાં, બરાબર. અહીંયાથી એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે આપણે સરસ મજાનો. હું એક મારો પોતાનો ફોટો સિલેક્ટ કરી લઉં છું, બરાબર. અહીંયાથી એક સરસ મજાનો ફોટો લઈ લઉં છું. આ ફોટો મેં લઈ લીધો છે. એક ફોટો સારો હોય ને હું લઈ લઉં. આવી રીતના ફોટો લઈ લીધો છે. ત્યાર પછી આજકાલ ગેમિંગને લખેલું છે જો સાઈડમાં, બરાબર. તો તેના ઉપર ક્લિક કરીને મિત્રો જો જે આપણે લખેલું હતું ને મિત્રો, બરાબર, એક ગમે ફોટો બનાવવો હોય ને એ અહીંયા પેસ્ટ કરી નાખવાનું છે, બરાબર. પછી તેનું નિશાન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી જોઈએ છે જો આવી રીતના ફોટો છે તો ચાલો કેવી રીતના ફોટો બને છે, બરાબર. થોડીક વાર રાહ જોવાની છે, બરાબર. જોઈએ છે આપણે કેવી રીતના ફોટો બને છે કે નથી બનતો, કારણ કે મિત્રો અહીં થોડીક વાર રાહ જોવી પડે છે, કારણ કે ફોટો એડિટ થતાં થોડીક વાર લાગતી હોય છે, બરાબર. તો ચાલો હવે વીડિયો ફોટો છે મિત્રો ચાર થવા આવ્યો છે, જોઈએ છે, બરાબર. તો જો મેં આ ફોટો નાખ્યો એટલે મિત્રો આવી રીતના બાઇકવાળો ફોટો બની ગયો છે સરસ મજાનો, બરાબર. હવે ડાઉનલોડ કરવો હોય તમે દબી રાખવાનું છે અને ડાઉનલોડ ઇમેજમાં દઈ દેવાનું છે, બરાબર. એટલે ફોટો છે મિત્રો આપણો ડાઉનલોડ થઈ જશે, બરાબર. જો ડાઉનલોડ અગેનમાં દેશો ને એટલે આપણો ફોટો ડાઉનલોડ થઈ. તો જો મિત્રો આવી રીતના ફોટા બનાવો તો આ પ્રોમોટ કોઈ યુઝ કરવાનો છે. જો આવી રીતના ફોટા બનાવે, બરાબર, તો બધા જના મેં પ્રોમોટ કોડ આપી દીધેલા છે. આવા મેં વીસેક જેવા ફોટા લીધા છે, બરાબર. જો આ બાઇકવાળો સરસ મજાનો ફોટો બનાવવો હોય, જો આવ્યો બોડીગાર્ડ બનાવવો હોય તો આવી રીતના મેં ઘણા બધા પ્રોમોટ કોડ આપી દીધેલા છે. જો આ ગનવાળો ફોટો બનાવવો હોય તો તેનો પ્રોમો કોડ છે આવડો. અને મિત્રો કાંઈ નહીં કરવાનું, આપણે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા તો શું કહેવાય નોટબુક કરી લેવાનું છે. અને પછી મિત્રો આપણે જે ગૂગલ ગેમિંગમાં જે વિડીયો દેખાડ્યો તેવી રીતના કરશો ને એટલે થઈ જશે, બરાબર. જો આવી રીતના ફોટા બનતા હોય છે મિત્રો, જો સરસ મજાની એડિટિંગ કરેલું છે. જો આવી રીતના ફોટા બનાવો તો તેનો પણ આ પ્રોમો કોડ છે. ત્યાર પછી જો ઘણા બધા મેં ફોટા જો આવી રીતના બનાવે લાઇનવાળા, બરાબર, સિંહ ચિત્તાવાળા, તો તેના માટેનો આ પ્રમોટ છે. જો આવી રીતના બનાવવો હોય, બરાબર, તો તેના માટેનો આ પ્રમોટ છે, બરાબર. સાઈડમાં લખેલું છે બધા એના પ્રમોટ છે. જો આ સરસ મજાના આવી રીતના બનાવવો હોય તો પણ આનો પ્રમોટ છે, બરાબર. આવી રીતના ઘણા બધા મિત્રો ફોટા અને પ્રમોટ કોડમાં આપી દીધેલા છે, બરાબર. તો મિત્રો વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો વિડીયો સારો લાગે ને તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં, બરાબર. જો આવી સરસ મજાના ફોટા મેં ઇમેજ છે મેં એડિટિંગ કરી હશે, જુઓ.